નમસ્કાર મિત્રો, અમારી AT news ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, હાલ હમણાં આવ્યો અચાનક ભૂકંપ. ત્યારે મિત્રો, ભૂકંપથી હડકંપ. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો વલસાડમાં આવ્યો 3.7ની તીવ્રતાનો ભૂકંપ. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, દક્ષિણ ગુજરાતના વલસાડમાં આજે વહેલી સવારે 4:45 કલાકની આસપાસ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. તો મળતી વિગતો અનુસાર વાત કરીએ તો રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 3.7ની નોંધાઈ છે. તો મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ભૂકંપનું કેન્દ્રબિંદુ વલસાડથી 39 કિલોમીટર દૂર નોંધાયું છે. આ જો કે મિત્રો, આ ભૂકંપને કારણે કોઈ જાનહાની ના થઈ નથી. પરંતુ મિત્રો, વધુ વાત કરીએ તો ખાસ નોંધવા જેવું તો એ છે કે છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં ભૂકંપની ઘટનાઓ વધી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.